Hello guys,
welcome back to my channel.
આજે હું શીખવવાનો છું કે સ્ટેટસની આગળ જે લોગો ઇફેક્ટ લગાવે છે તે લાઈવ પ્રૂફ આજે બનાવીને હું શીખવાડીશ. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો. ચાલો વિડીયો શરૂ કરીએ.
પહેલાં તો તમારે અલાઇટ મોશનને ઓપન કરી દેવાની છે. ઓપન કર્યા બાદ પ્લસવાળા આઇકન પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયાથી તમારે સાઇઝ સેલેક્ટ કરીને, બેકગ્રાઉન્ડ સેલેક્ટ કરીને તમારે ક્રિએટ પ્રોજેક્ટ પર ક્લિક કરી દેવાનું છે. ક્રિએટ પ્રોજેક્ટ પર ક્લિક કર્યા બાદ ફરી પ્લસવાળા આઇકનમાં જઈને મીડિયાવાળા ઓપ્શનમાં જઈને અહીંયાથી તમારે લોગો લઈ લેવાનો છે. અહીંયાથી હું ડુપ્લિકેટ કરી દઈશ. ત્રણ લોગો ઇફેક્ટ હું શીખવાડવાનો છું, તો પહેલાં લોગો ઇફેક્ટમાં જઈને ઇફેક્ટમાં જતું રહેવાનું છે. ત્યારબાદ એડ ઇફેક્ટમાં જતું રહેવાનું છે અને તમારે પેજવાળું બનાવવું હોય તો તમારે નીચે આવી જવાનું છે. 3D લખેલું આવશે, તેની અંદર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા ફૂલ પેજ કલર લખેલું હશે, તેની પર ક્લિક કર્યા બાદ સ્ટાન્ડર્ડ સેટિંગ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ ક્લિક કર્યા બાદ ઇફેક્ટની અંદર જતું રહેવાનું છે. અહીંયાથી 0 કરી દેવાનું છે. ત્યારબાદ પ્લસ લગાવી દેવાનું છે. આગળ આવ્યા બાદ અહીંયા સુધી આવી જવાનું છે અને અહીંયાથી તમારે ફૂલ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, પહેલો લોગો ઇફેક્ટ બનીને રેડી થઈ ગયો છે અને બીજા લોગો ઇફેક્ટ પર ક્લિક કરીને એડ ઇફેક્ટમાં જતું રહેવાનું છે. ત્યારબાદ આપણે અહીંયાથી આપણને રેડિયલ વેબ લખેલું આવશે, તેની પર ક્લિક કરી દેવાનું છે. તે ઇફેક્ટને લઈ લેવાની છે. ત્યારબાદ અહીંયાથી આપણે 0 કરી દેવાનું છે. અહીંયા પ્લસવાળા આઇકોન પર ક્લિક કરીને અહીંયા સુધી આવી જવાનું છે. ત્યારબાદ અહીંયાથી આપણે ફૂલ કરી દેવાનું છે. તો ત્રીજા લોગો ઇફેક્ટમાં જતું રહેવાનું છે. ત્યારબાદ ઇફેક્ટમાં જતું રહેવાનું છે. એડ ઇફેક્ટમાં ગયા બાદ આપણે અહીંયાથી તે જ લઈ લેવાનું છે જે આપણે બીજા ઇફેક્ટમાં લીધું હતું અને અહીંયાથી આપણે આવું કરી દેવાનું છે. નીચે આવી જવાનું છે. ત્યારબાદ અહીંયાથી કોન્ટેક્ટ પર ક્લિક કરીને અહીંયાથી 7 સેલેક્ટ કરી દેવાનું છે. 0.7 સુધી લાવી લેવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા આગળ આવી જવાનું છે. અહીંયા પ્લસવાળા આઇકન પર ક્લિક કરી દેવાનું છે. પ્લસવાળા આઇકન પર ક્લિક કર્યા બાદ તમારે અહીંયાથી છેલ્લે સુધી આવી જવાનું છે. ત્યારબાદ તમારે પ્રોગ્રેસ પર ક્લિક કરી દેવાનું છે. પ્લસ લગાવી દેવાનું છે. આગળ અહીંયા પ્લસ લગાવ્યા બાદ આપણે તમારે અહીંયા આવી જવાનું છે. ત્યારબાદ અહીંયાથી ફૂલ કરી દેવાનું છે. તમારા ત્રણેય ઇફેક્ટ બનીને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આવા ઇફેક્ટ માટે મને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ નવા વિડીયો લાવશું, તેમાં ફોટોવાળા ઇફેક્ટ પણ બનાવતા શીખવાડીશું. અને આ ઇફેક્ટ તૈયાર જોઈતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાંથી તમે લઈ શકો છો.